અમરેલી જિલ્લા પર પણ વરુણદેવ વરુણદેવની કૃપા આજે યથાવત રહી. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં વરસાદી માહોલ છે. લાઠી અને બાબરા વિસ્તારમાં ભારે વરસાદથી ગાગડીયો નદીમાં ત્રણ વખત પૂર આવ્યું. ગાગડીયો નદી પર આવેલો ચેકડેમ અને તળાવો છલકાયા. વરસાદી પાણીથી છલોછલ ચેકડેમ અને તળાવોનો અદ્ભુત આકાશી નજારો કેમેરામાં કેદ થયો. જિલ્લામાં આજે પણ અનેક સ્થળે છૂટોછવાયો વરસાદ વરસ્યો. ચોમાસાની શરૂઆતથી જ અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને સારો વરસાદ વરસી રહ્યો છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અત્યારે ગાગડીયો નદી અને તેની ઉપર આવેલા ચેકડેમના દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, ખૂબ અદ્ભુત લાગી રહ્યું છે. શું વિગતો?
ચોક્કસથી, આમ તો અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ખાસ છેલ્લા બે ત્રણ દિવસથી જે લાઠી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને કારણે ગાગડિયા નદીમાં બે થી ત્રણ વખત નવા નીરની આવક થઈ હતી, ઘોડાપુર આવ્યા હતા. ત્યારે જે લાઠી પંથકની જે ગાગડિયા નદી ઉપરના જે ચેકડેમો છે, તળાવો છે, તે નવા વરસાદના પાણીથી છલકાયા છે. વરસાદના પાણીથી સલોસલ ભરાયેલા ચેકડેમ અને તળાવોના અદ્ભુત ડ્રોન વિડીયો નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો છે. ત્યારે અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોની અંદર શરૂઆતથી જ ખૂબ સારો એવો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ છે. ખાસ જે પ્રમાણે વાવણી કાર્ય ખેડૂતોએ પૂર્ણ કર્યું હતું અને ત્યારબાદ થોડા દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે, તેને લઈ અને ખેડૂતોને ખૂબ મોટો ફાયદો છે, કારણ કે પાકને પાણીની જરૂરિયાત હોય તેવા જ સમયે વરસાદી માહોલ છવાયો છે, તેને લઈ અને ખેડૂતોમાં ખુશી જ વ્યાપી છે. ખાસ અમરેલી જિલ્લાના મોટા ભાગના તાલુકા મથકની અંદર સારો એવો વરસાદ થયો છે, વાવણી થઈ ગઈ છે, ખેડૂતોએ વાવણી કરી દીધી છે, પાક પણ અત્યારે ઉગી નીકળ્યો છે. એટલે જે પ્રકારે પ્રથમ વરસાદે જ મોટા ભાગના જિલ્લાના ચેકડેમો હોય, તળાવો હોય કે ઓકળાઓ હોય, તે વરસાદના પાણીથી સલોસલ થયા છે અને તેના આજે આકાશી નજારો જે લાઠી પંથકના ગાગડિયા નદીના તે સામે આવ્યા છે. જી.
આભાર હરેશ, જાણકારી આપવા માટે.